મિત્રો, ફરીવાર આપણે આવી ગયા છે બ્લુસ્ટોન ઇલેક્ટ્રોનિક્સમાં. એમાં નવો સ્ટોક બીપીએલ એસીનો આવી ગયો છે, જે તમને અઠ્યાવીસ હજારમાં દોઢ ton three star inverter brand warranty સાથે મળશે. એના પછી આપણી પાસે જે મિત્સુબિશી, જે ઓનલાઈન કિંમત બાવન હજાર છે, જે તમને આડત્રીસ હજારમાં પડશે. આપણી પાસે સિંગલ ડોર ચાલુ થાય છે સાડા નવ હજારથી ફક્ત. પછી ચાલુ થાય છે સાઈડ બાય સાઈડ, જે ફક્ત આડત્રીસ હજારથી લઈને દોઢ લાખ સુધીના છે આપણી પાસે. પછી એલજીના આઠ કિલો, જે ફ્રેશ મળી જવાના છે. ઓનલાઈન કિંમત તેની સત્યાવીસ હજાર છે, જે ફક્ત તમને અહીંયા એકવીસ હજારમાં બિલ, વોરંટી, ગેરંટી સાથે મળશે. સેમસંગના યુનિટ ઓનલાઈન ત્રેવીસ હજારના છે, સાત કિલોના મશીન, જે તમને અહીંયા ફક્ત સત્તર પાંચસોમાં ફ્રેશ યુનિટ મળી જશે. સેમસંગ એલજીના ડબલ ડોર, જેની કિંમત અઢાર હજારથી ચાલુ થઈને પચાસ હજારથી ઉપર સુધી છે, જે તમને બિલ, વોરંટી, ગેરંટી સાથે મળશે. એમાં આપણી પાસે વર્લપુલ, બોશ, સેમસંગ, એલજી, લિબેર, ગોદરેજ જેવી બ્રાન્ડનો સમાવેશ થાય છે અને આઈએફબીના નવા સીલ યુનિટ તમને મળી જશે રેફ્રિજરેટરમાં. વધુ.